નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, ભારે આગાહી તો હજુ બાકી છે. પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો, જેમાં એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થશે ઘટાડો, સીએનજી પીએનજીના ભાવમાં થશે વધારો. જાણો આવતા મહિને કેટલા દિવસ બેંકો બંધ રહેશે. તહેવારો નજીક આવતા રેશનકાર્ડ ધારકોને થશે ડબલ ફાયદો. રક્ષાબંધન પહેલા મહિલાઓને મળશે 2100 રૂપિયા. કરોડો ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર, જાણો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા 2000નો 20મો હપ્તો. ટ્રાફિક નિયમોને લઈને કેન્દ્ર સરકાર એક્શન મોડમાં. ખરાબ રસ્તા માટે હવે સીધા સરકારને તમે કરી શકો છો ફરિયાદ. બોર્ડના વિદ્યાર્થીઓ માટે આવી ગઈ છે ખુશખબર. ખેડૂતો માટે અગત્યના સમાચાર, પાક નુકસાન સહાય જાહેર થઈ છે. મહિલાઓને મળશે 3 નવી યોજનાનો લાભ. સરકારી યોજના મફત મોબાઈલ ખેડૂતોને મળશે. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારે તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. આગામી સમયમાં પણ આ વરસાદી માહોલ યથાવત રહેશે. હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે સપ્ટેમ્બર મહિના સુધી ગુજરાતમાં વરસાદ ચાલુ રહેવાની આગાહી કરી છે. હાલ રાજ્યમાં એક સાથે 4 વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. Offshore trough, monsoon trough, cyclonic circulation અને લો પ્રેશર સિસ્ટમ. આ સિસ્ટમોના કારણે રાજ્યભરમાં ગાજવીજ સાથે ભારે પવન અને સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે 29 જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે આગામી દિવસોમાં ગુજરાતમાં રીતસરનું આભ ફાટશે. હજુ ભારે આગાહી તો બાકી છે તેવું અંબાલાલ પટેલે કહ્યું છે. રાજ્યમાં હાલ વરસાદી માહોલ જામ્યો છે, ત્યાં ફરી એકવાર અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર મધ્ય, દક્ષિણ અને સૌરાષ્ટ્ર સાથે કચ્છના ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. બંગાળની ખાડીમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશન અને અન્ય સિસ્ટમોના કારણે વરસાદી માહોલ છવાયો છે. ઓગસ્ટમાં 6થી લઈને 10 સાથે 18થી લઈને 21 તારીખે ભારે તેથી ભારે વરસાદ ગુજરાતમાં ભૂક્કા બોલાવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો. ઓગસ્ટ મહિનો શરૂ થવાને હવે ગણતરીના દિવસો બાકી છે. દર મહિનાની જેમ ઓગસ્ટ 2025માં ઘણા નાણાકીય નિયમો બદલવા જઈ રહ્યા છે. આ નિયમો બદલવાની અસર સામાન્ય માણસના ખિસ્સાને થઈ શકે છે, જેમાં ખાસ કરીને ક્રેડિટ કાર્ડ, એલપીજી કિંમતોના નિયમોમાં ફેરફાર થઈ શકે છે, જ્યારે યુપીઆઈ સંબંધિત પણ ઘણા ફેરફારો થવાના છે. ચાલો મિત્રો, તમામે તમામ ફેરફારો વિશે એક પછી એક માહિતી મેળવીએ.
સૌથી પહેલા મિત્રો, એલપીજીના ભાવ બદલાઈ જશે. દર મહિનાની જેમ આ મહિને પણ એલપીજી અને કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ફેરફાર થઈ શકે છે. વાસ્તવમાં છેલ્લે 1 જુલાઈના રોજ 19 કિલોગ્રામના કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ફેરફાર કરવામાં આવ્યો હતો. તેને 60 રૂપિયા સસ્તો કરવામાં આવ્યો હતો. કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ઘણી વખત ફેરફાર થયો છે, પરંતુ એલપીજી સિલિન્ડરના ભાવમાં હજુ સુધી કોઈ ફેરફાર થયો નથી. આવી સ્થિતિમાં 1 ઓગસ્ટથી એલપીજીના ભાવમાં ઘટાડો થવાની ધારણા છે. ત્યાર પછી મિત્રો, બીજા ફેરફાર વિશે વાત કરીએ તો સીએનજી પીએનજીના ભાવ બદલાશે. તેલ કંપનીઓ દર મહિને સીએનજી પીએનજીના નવા ભાવમાં ફેરફાર કરે છે, પરંતુ એપ્રિલથી કોઈ ફેરફાર થયો નથી. સીએનજી પીએનજીના ભાવમાં છેલ્લે ફેરફાર 9 એપ્રિલે થયો હતો. તે સમયે મુંબઈમાં સીએનજીનો ભાવ 79.50 રૂપિયા પ્રતિ કિલો અને પીએનજીનો ભાવ 49 રૂપિયા પ્રતિ લીટર હતો. 6 મહિનામાં ચોથી વખત આ વધારો કરવામાં આવ્યો હતો. મિત્રો, ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો બેંક રજાઓ કેટલી રહેશે? ભારતીય રિઝર્વ બેંક દર મહિને બેંક રજાઓની યાદી બહાર પાડે છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા બેંકોને હોલિડે સિવાય તહેવારો અને અન્ય મહત્વપૂર્ણ તારીખો પણ બંધ રહેવાનો નિર્દેશ આપે છે. જોકે આ રજાઓ વિવિધ સ્થળોએ અલગ અલગ તારીખે હોઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો એર ટર્બાઇન ફ્યુલના ભાવમાં પણ થશે મોટા ફેરફાર. આગામી 1 ઓગસ્ટથી એર ટર્બાઇન ફ્યુલના ભાવમાં બદલાવ થઈ શકે છે, કારણ કે તેલ માર્કેટિંગ કંપનીઓ મહિનાની પહેલી તારીખે માત્ર એલપીજીના ભાવ જ નહીં, પરંતુ એર ટર્બાઇન ફ્યુલના નવા ભાવો જાહેર કરે છે. આ સાથે જો તેના ભાવમાં થતી વધઘટ સીધી મુસાફરીઓની ટિકિટના ભાવમાં અસર કરે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ભારે વરસાદ અને સીએમની બેઠક. રાજ્યમાં પડી રહેલા ભારે વરસાદના પગલે સીએમ ભૂપેન્દ્ર પટેલે સ્ટેટ ઇમરજન્સી કંટ્રોલ રૂમ પરથી વરસાદની સ્થિતિની માહિતી મેળવી હતી. સુરેન્દ્રનગર, પાટણ, અરવલ્લી, અમદાવાદ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને ખેડાના જિલ્લા કલેક્ટરો સાથે ટેલિફોનિક વાતચીત કરીને તેમના જિલ્લામાં વરસાદને કારણે સર્જાયેલી સ્થિતિની જાણકારી લીધી હતી. વહીવટ તંત્રને સતર્ક રહી ઇમરજન્સી ઓપરેશન સેન્ટર સાથે સંપર્કમાં રહેવા સૂચના આપી છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. રેશનકાર્ડ ધારકો આપે ધ્યાન. કેન્દ્ર સરકારે જાહેર વિતરણ વ્યવસ્થા પીડીએસને વધુ પારદર્શક, સુરક્ષિત અને કાર્યક્ષમ બનાવવા માટે એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. સરકારે બુધવારે હાલના પીડીએસના નિયમોમાં સુધારા કર્યા. દર 5 વર્ષે તમામ રાશન કાર્ડ ધારકો માટે ઇલેક્ટ્રોનિક્સ ઈ-કેવાયસી પ્રક્રિયા ફરજિયાત બનાવવામાં આવી છે, જેનો હેતુ રાશન વિતરણ પ્રણાલીમાં છેતરપિંડી, ડુપ્લિકેટ કાર્ડ્સને દૂર કરવા અને સબસિડીને યોગ્ય લાભાર્થી સુધી પહોંચાડવાનું સુનિશ્ચિત કરવાનું છે. સાથે સાથે મિત્રો, રાશન કાર્ડ ધારકો માટે બીજા અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. રાશન કાર્ડ ધારકો માટે ખૂબ જ મહત્વના સમાચાર. દર મહિને મળશે 1000 રૂપિયાની આર્થિક સહાય. જો તમારી પાસે રાશન કાર્ડ છે અને તમારી વાર્ષિક આવક 2 લાખ રૂપિયાથી ઓછી છે અને રાશન કાર્ડમાં કેવાયસી કરાવેલું છે, તો લાભાર્થીઓને ખાદ્ય સુરક્ષા પૂરી પાડવામાં આવશે. આ યોજના હેઠળ દરેક લાભાર્થીઓના બેંક ખાતામાં દર મહિને 1000 રૂપિયાની નાણાકીય સહાય સીધી મોકલવામાં આવશે, જેથી આ યોજનામાં પારદર્શિકા જળવાઈ રહે. આ માટે તમારે રાજ્યની ખાદ્ય અને નાગરિક પુરવઠા સબસિડી વેબસાઇટ પર અરજી કરવાની રહેશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો સરકારે મહિલાઓને આપી રક્ષાબંધનની સુંદર ભેટ, ખાતામાં આવશે 2100 રૂપિયા. હરિયાણા સરકારે મહિલાઓને નાણાકીય સહાય પૂરી પાડવા માટે એક મહત્વપૂર્ણ અને નવી યોજના લાગુ કરી છે, જે હેઠળ પાત્ર મહિલાઓને દર મહિને 2100 રૂપિયા આપવામાં આવશે. આ યોજના ખાસ કરીને એવી મહિલાઓ માટે છે કે જે ગરીબી રેખા નીચે જીવે છે, જેમની વાર્ષિક આવક 1,80,000 રૂપિયાથી ઓછી છે. આ યોજના હેઠળ રાજ્યની પાત્ર મહિલાઓને દર મહિને 2100 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવશે, જેથી તેમને મદદ મળી શકે અને તેઓ આર્થિક રીતે મજબૂત બની શકે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર. ટ્રાફિક નિયમોને લઈને સખ્ત આદેશ. ગુજરાત હાઈકોર્ટે ટ્રાફિક નિયમોને કડક પાલન અંગે સૂચના આપી છે. હાઈકોર્ટની જાહેરાત અનુસાર અમદાવાદ પોલીસે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકો સામે કડક કાર્યવાહી શરૂ કરી દીધી છે. ટ્રાફિક નિયમોનું પાલન ન કરનાર વાહન ચાલકો સામે લાલ આંખ કરવા અને નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહનો જપ્ત કરવા સુધીના પગલાં ભરવા હાઈકોર્ટે જાહેરાત કરી છે. ઉપરાંત ટ્રાફિક પોલીસને કડક કામગીરી કરવા પણ નિર્દેશ આપ્યો છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. જાણો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા 2000નો 20મો હપ્તો. કરોડો ખેડૂતો માટે ખુશીના સમાચાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તાની કરોડો ખેડૂતો આતુરતાથી રાહ જોઈને બેઠા છે. મીડિયામાં જણાવ્યા અનુસાર 20મો હપ્તો 2 ઓગસ્ટ 2025ના રોજ આપવામાં આવશે. જોકે હજુ સુધી સરકાર તરફથી એમની કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ 20મા હપ્તાના રૂપિયા આપવાની પ્રક્રિયા જોરશોરથી ચાલી રહી છે. અને મિત્રો, એવું અનુમાન લગાડવામાં આવે છે કે 2 ઓગસ્ટના રોજ ખેડૂતોના ખાતામાં રૂપિયા 2000નો 20મો હપ્તો છે જમા કરવામાં આવશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના પાક નુકસાન સહાય જાહેર થઈ છે. રાજ્યમાં ખેડૂતો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાન માટે રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે. ઓક્ટોબર 2024માં થયેલા અનાધાર વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું હતું, જે અંતર્ગત કપાસના વાવેતર થયેલા નુકસાનની સહાય ખેડૂતોને ચૂકવવામાં આવશે. રાજ્યના 6 જિલ્લાઓના ખેડૂતો છે કે જેમને આ પાક નુકસાનની સહાય મળશે. આપણે જણાવી દઈએ તો રાજ્યના છોટાઉદેપુર, જામનગર, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, રાજકોટ જિલ્લામાં ખેડૂતોને આ સહાય છે આપવામાં આવશે. રાજ્યના નિયમ મુજબ જે ખેડૂતોને 33%થી જો નુકસાન થયું હોય તેવા ખેડૂતોને સહાય મળશે. આ સિવાય 2 હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટર 11,000 રૂપિયાની સહાય ખેડૂતોને મળશે. ખેડૂતોને આ પાક નુકસાનનું વળતર લેવા માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, ખેડૂતોના બેંક ખાતાની અંદર આ સહાય રકમ છે એ કેન્દ્ર સરકાર જ પૂરી પાડશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં યુનિફોર્મ નામકરણ. હવે રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડની જેમ યુનિફોર્મ નામકરણની પોલિસી પણ આવી ગઈ છે. હવેથી જન્મ મરણના દાખલા આધાર કાર્ડમાં સૌપ્રથમ વ્યક્તિનું નામ, પછી તેમના પિતાનું નામ અથવા તો પતિનું નામ અને છેલ્લે અટક લખવામાં આવશે. બાળકના આધાર તેમજ માતાની કોલમમાં જ સૌપ્રથમ તમારું નામ, ત્યાર પછી મિડલ નેમ, ત્યાર પછી અટક લખવાની રહેશે. રાજ્ય સરકારના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડીને આ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો સવિસ્તાર જાણકારી મેળવીએ તો કે રક્ષાબંધન પહેલા મહિલાઓના ખાતામાં આવી શકે છે પૈસા. કારણ કે મિત્રો, રક્ષાબંધનના એક દિવસ પહેલા એટલે કે 8 ઓગસ્ટે મહિલાઓના બેંક ખાતામાં છે એ 1000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. ઝારખંડમાં શરૂ કરવામાં આવેલી મુખ્યમંત્રી મૈયા સન્માન યોજનાના મિત્રો ખાસ કરીને મિત્રો 18 ઓગસ્ટે પસંદ કરાયેલા મહિલાઓના બેંક ખાતામાં 1000 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવશે. સીએમ હેમંત સોરેને રાજ્યના પારુક જિલ્લાની મુલાકાત લીધી હતી અને મહિલા લાભાર્થીઓના બેંક ખાતામાં પ્રથમ હપ્તો ટ્રાન્સફર કરવાનું સૌથી મોટી જાહેરાત કરી હતી. બાકીના જિલ્લાના લાભાર્થીઓ અને બહેનોને પણ આ સહાય મળશે. ટ્રાન્સફર કરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. ગુરુવારે તેમના રહેણાંક કાર્યાલય ખાતે યોજાયેલી યોજના અંગે ખાસ મિત્રો સમીક્ષા હેઠળ છે એ મુખ્યમંત્રીએ આ અસરકારક અમલ કરવા માટે અધિકારીઓને જરૂરી સૂચના આપી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો સવિસ્તાર જાણકારી મેળવી તો બોર્ડના વિદ્યાર્થીઓ માટે 2 વખત પરીક્ષા આપવાનો મોકો મળશે.
તો મિત્રો, આપણે જણાવી દઈએ તો Central Board of Secondary Education એટલે કે સીબીએસઈ અને 10માની ખાસ કરીને મિત્રો જો વાત કરીએ બોર્ડની પરીક્ષા આપવા જે વિદ્યાર્થીઓ જશે એમના માટે ખુશીના સમાચાર છે. વર્ષ 2026થી ધોરણ 10ની બોર્ડની પરીક્ષા વર્ષમાં બે વાર લેવામાં આવશે. પરીક્ષાનું પહેલું ચરણ ફેબ્રુઆરીમાં આયોજિત કરવામાં આવશે. ત્યાર પછી મે મહિનાનું મિત્રો ખાસ કરી મિત્રો આપણે જણાવી દઈએ તો ચરણમાં આયોજિત કરવામાં આવશે. બંને પરીક્ષાઓ પૂર્ણ પાઠ્યપુસ્તક આધારિત રહેશે. પહેલું ચરણ સ્ટુડન્ટ્સ અનિવાર્ય રહેશે, બીજી બાજુ બીજું ચરણ સ્ટુડન્ટ્સ માટે વૈકલ્પિક રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે કે 100 જિલ્લાઓના ખેડૂતો માટે પીએમની સ્માર્ટ કૃષિ યોજના, પીએમ ધન ધાન કૃષિ યોજનાને લઈને દેશના 100 એવા જિલ્લાઓ કે જે અમલમાં મુકાણા છે, જ્યાં કૃષિ ઉપજ ઓછી છે, પાક ઘણો ઓછો છે અને શોર્ટ ખેતી લોનની પહોંચની સીમિત છે. નીતિ આયોગના માર્ગદર્શન હેઠળ પાયલોટ પ્રોજેક્ટ યોજના હેઠળ વર્ષ 2025-26થી શરૂ કરશે અને 6 વર્ષ સુધી ચાલશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સરકારી યોજના મફત મોબાઈલ મળશે. ગુજરાત સરકારે ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ પહેલ કરી છે, જેના હેતુ કૃષિ વ્યવસાયો અને ટેકનોલોજીનો ઉપયોગ વધારવાનો છે. આ યોજના હેઠળ સામાન્ય ખેડૂતોને સ્માર્ટફોનની સહાય આપવામાં આવશે અને જેથી તેઓ માર્કેટ ભાવ, મોસમની આગાહી, અન્ય મહત્વપૂર્ણ માહિતી મોબાઈલ એપ્સ દ્વારા સરળતાથી પ્રાપ્ત કરી શકે. આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને સ્માર્ટફોન આપવાનો છે, તેથી ખેડૂતો ખેતી માટેની આધુનિક માહિતી છે એ પણ મેળવી શકે. તો ખેડૂતો માટે પણ ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો શું છે કિસાન ડ્રોન યોજના વર્ષ 2025? તો કે મિત્રો, કિસાન ડ્રોન યોજના હેઠળ ખેડૂતોને ખેતીના ઉપયોગી ડ્રોન ખરીદવા માટે સરકાર તરફથી આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. ખાસ કરીને કેટલીક શ્રેણીગત ખેડૂતોને 50%થી લઈને 90% સુધીની સબસિડી આપવામાં આવે છે. આ સાથે ડ્રોન ચલાવવાની મફત તાલીમ આપવામાં આવે છે. કોને મળશે કેટલી રકમ એ પણ મિત્રો આપણે જણાવી દઈએ તો કે સામાન્ય ખેડૂતો માટે 50% સુધીની સહાય હોય છે. અનુસૂચિત જાતિના લોકો હોય તો એમને 90% સુધીની સબસિડી મળે છે. સબસિડી માટે જરૂરી દસ્તાવેજો આધાર કાર્ડ છે, જમીન મિલકતનો દસ્તાવેજ છે, બેંક પાસબુકની નકલ છે, પાસપોર્ટ સાઇઝના ફોટા અને મોબાઈલ નંબરની જરૂર પડશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો થઈ જાજો તૈયાર, નવા નિયમો છે લાગુ થવા જઈ રહ્યા છે. ખાસ કરીને મિત્રો, નાની ઉંમર મોટું જોખમ. 16 વર્ષથી નાની ઉંમરના જે વાહન ચાલકો છે એમના માટે ખાસ કરીને નવા કડક નિયમો લાગુ થયા છે. ટ્રાફિક